ડીસા તાલુકાના વાસણાગોડિયા ગામના મહેશપુરી જગતપુરી ગૌસ્વામીની અનોખી તપસ્યા, માત્ર પાણી ઉપર. 11 દિવસ મૌન વ્રત અને રાત દિવસ ઊભા પગે તપસ્યા. 11 દિવસ માત્ર પાણી ઉપર જ જીવન ગુજારતા તપસ્વી. એક તપસ્વીની અનોખી તપસ્યા. જય જગતગુરી બાપુની ચહેરમાં. કામાખ્યા ચેહરધામ વાસણા નવા ગોળિયા મુકામે આ તપસ્વી તપસ્યા કરી રહ્યા છે. કામાખ્યા ધામ એ કામરૂ દેશ સિદ્ધ શક્તિપીઠ છે, જે આસામના ગૌહાટીમાં આવેલ છે. કામાખ્યા ચેહરધામ નવા ગોળિયાના પૂજારી અને ભક્ત એવા મહેશપુરી જગતપુરી ગૌસ્વામી નવરાત્રિના નવલા નોરતામાં અનોખી તપસ્યા કરતા જોવા મળ્યા. 11 દિવસ ઊભા પગે રહી અન્નનો ત્યાગ કરી માત્ર પાણી ઉપર જીવન ગુજારતા તપસ્વીની અનોખી તપસ્યા. મહેશપુરી ગૌસ્વામીની આ તપસ્યાને લઈને ગામે ગામથી લોકો દર્શન કરવા પધારી રહ્યા છે અને તેમના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી રહ્યા છે. દર્શને આવનાર તમામ શ્રદ્ધાળુઓને પ્રસાદી પણ તપસ્વી દ્વારા આપવામાં આવે છે. બાળકો પણ પ્રસાદી મેળવીને ખૂબ પ્રસન્ન થાય છે.